ડોહા,
હા
આપણે તો પેલો વહુ લાવ્યો છે અમદાવાદની, તે કોઈ ખબર નહીં પડતી ને ઓઢવાની બોઢવાની જરા મર્યાદા જ નહીં જરાય.
હા, વડા પટે પડી જાય ઓમ ના ઓમ.
શું કરવાનું કો ડોહા? તમારું એ નહીં ઓઢતી, પેલો દોઢિયા જેવું નાખી દે ઉપર આમ બેઠી.
હું તો છૂટવાની જ વાત કરું છું લે.
તા હવે છૂટું તો આપણે કેટલો ખર્ચો કરે છૂટું હલાય, પણ જે કોમ કરે ને એ મગજમાં જ લેતી ને કોમ અવરું કરે. કોમ કરતે આવડતું નહીં, લુગડા ધોવાના બરાબર ઢોગ ના આવવાનું, આમ ના આવવાનું, હેડવાના પહેરવાના કોઈ ઠેકાણો ના આવે. શું કરવાનું ડોહા?
આ કોમ તારે કે મને નહીં આવડતું.
તાર શું કરવાનું કહો આપણે?
ના ના,
બહુ એવી નથી ક્યાં દઈસા દેખાતી નહીં.
સારા કરી દે, સારા કરતી.
હા,
હા,
આમ તો કંટાળીને એટલે આવીને બેઠું છે. મને તો આ તાવ આવી ગયો ડોહા, તો દવાખાને જવું પડશે મારે.
એ તો લઈ જશું.
તાર આ ટોકું ટોકું રાખે છે, તરકોઈ કાઢતો ને હું વર્ષથી બીમાર ના પડે કોને તો પાદરમાં બેસી ગયો પાછો નહીં ડોહા? તાર એટલે પાદર વસ્તી કેટલી મોદી પડશે.
ના, ભાદરવાની લોટ મસ્ત મસ્ત મસ્તી લુગડો.
તાર તાર ટોકું ટોકું રાખે જરા તરકો લાગે ડોહા? તાર આ એના લીધે જ મને તાવ ને આખો દાળ ઠંડા ઠંડા પડી છો ના, શું કરવાનું કહો? અડધું તો તમારા આ છોકરાને વહુઓને વેઠ્યું કરવામાં જ મરી જાય, કઈ કઈ થાક્યો, જીભ ગઈ જાય. શું કરવાનું કયો?
ઓહ
એમાં જ મારો વધારે માથા પાકી ગયો. શું કરવાનું?
ઓહ,
તમે તો ઘેરે ઊભા રહેતા નહીં. તારા
ત્યાં મારા બીડી ઘડી લેવા જવું પડશે.
હાર જાવ તને બધું કરી દો. હાર જી
સિટીના લાલ વાગે નાખું અધર ગાલી જાતી રહે ઓટી નહીં. ના ના, હું આઈ તું તું કે આ લઈ લ્યો, આ લઈ લ્યો. ના ના, આ તો નહીં કોઈ જમ ફાવા. આ ડ્રેસ લીધો, આ પાછો લી, આ લઈ લઈએ. આ તો એવું નહીં, જૂના જમાનામાં હતું એ બધું.
તેજ તો પહેરતી તો સારું છે, પણ હા પેલા તો પેલા તંગડા જેવું નહીં, પેલો ભયણ વેટે એવું તો વેટે હે.
સાડી પેલો પાછળ નાખે ને એ બેને પહેરે ને એવું. ના ના,
બંગાળી હારી બંગાળી, આપણા જમાના ક્યાં બંગાળી શીખાશી, મને તો આવડતી હોય નહીં.
આ બંગાળી ફંગાળી, આ મોટી પેલી મોટી મોટી બૈરી સાથે.
હા બાપા,
હા, જોઈ જો
જો આ જો,
ખાવાનું બનાવ્યું, ખાવાનું બનાવ્યું તો ખાઈ લો.
આય ને કડક માણસ. હા હા, થોડી આવી. હા જા,
ને પેલો તો હજી વહુરાની તો મોબાઈલ લઈને બેહાઈ હતી.
હે
મોબાઈલ એમ બેઠો ને ઈનાલે મેલ તું મેલ, મારું મગજ જુ છે
તાના તમે કોઈ કહેતો જ નહીં. મેં મારા બોલવા થાય ભાઈ, પપ્પા મને ના પાણી કે ઝઘડો કોઈના જોડે કરતી ના તું.
એને ખબર બેટા તું માથે ઝીકતી કે હવે જે છે એ શું કરવાનું કે હવે?
હું તો કઈ કઈને કેટલું બોલું, મારે તો જીભે કહાઈ જઈએ.
તાર હવે કોઈ
આ તો મને સારું ને તાવ આવે એવું થઈ ગયું. હું ખાવાનું બનાવી ખાઈ લો હો.
તાન. એ હા, અમે આવ્યો.
હમ બસ.
મમ્મી પપ્પા, જમવાનું બની ગયું છે તો તમે લોકો જમવા ચાલો.
અરે હા, હું રેડી નહીં કપ.
અલે
મમ્મી પપ્પા, તમે જમવા ચલો, જમવાનું બની ગયું છે.
હું તારા પપ્પા નહીં, તું મને ભા કોઈ અને તાર બા સારો અને થોડું ઓઢવા રાખો તે ઓઢો.
ખબર છે મારી સાસુ છે.
સાસુ નહીં કહેવાનું બેટા, બા કહેવાની. સાસુની બા કે. આપણા જમાનામાં તો શીખવાનું એટલું શીખવાનું, બા કહેવાની.
જો બાને કેવું સરસ આવડે છે બોલતા, તમને તો કઈ આવડતું જ નથી.
તારો
હે ભગવાન, એ ટાવર આવડું મોટું શોતી ઊભું થઈ ગયું છે.
તાણવરી. અને ઓઢવાનું તો ના હોય વળી, ઓઢવાનું હોતું હશે વળી.
મારા શિખર મારા મગજે લઈ ગયો શિખર ટાવર મોટું આવી ગયું.
તાણવરી. ચલો તમે લોકો જમવા.
અરે ડોહા, આપણે તો ખાવાનું કા ખાવાનું.
આ હેડ ના કર, આ ટાવર ઉપર પડશે મને તો દટાઈ ગયો હેડ.
હા,
હું તો કંટાળી ગયો છું, દુબઈ જતું રહું પડે મારા છોકરા પાસે.
એને લઈ જાઓ તમારા છોકરાને હમણે દુબઈ.
આમાં વિડીયો બનાવે.
એ કાઢો ને એટલે ઓઢવા નાખો. આ તો નહીં તમારું પિયર,
કે રીલો પેલા રીલો બનાવ આમ કરું.
જો હું તો અમદાવાદથી આવીશું ને તો આ ઓઢવાનું તો નથી જ, આપણે તો
ના ના,
આ તમારું પિયર નહીં, આ તો તમારા સસરા કેવા બાપ.
ઓઢવાના નથી જ.
તાર ઓઢવા નાખો
તો મેં ક્યાં ના પાડી કે મારા સસરા નથી? પપ્પા તો કહું છું ચાંદની.
ના. આ જો કા કંચોરું પહેરીને વે કરે હે. આ ઘેર જઈને બદલો હે ને.
તે સાડી કેવાય આને, સાડી
સારી કેવાય હે એટલી તો આ તાર ચોમાહાને આવી હાડી પારે પહેરાય
પહેરાય ને ચમ ના પહેરાય?
હાલો કહેવાય, હાલો હાડી ના કહેવાય,
તાણવરી.
ડોહા.
કેવી સરસ
હાલો
એ
લાગે છે મને.
કહેવાય.
ઓ બાપા, હેડો ખાવા.
નહીં, આ પોચ
આઈએ આઈએ છોડી
આ છોડી દે રે.
ચલો જમવા.
ખાવા હે ને જમવાનું છે. મને એ બધી ખબર નહીં પડતી, ઇંગ્લિશમાં બોલો તમે. મોટી વાવને શું ખાવાનું બનાવતું નહીં? આ પેલી શિખર જમવાનું ખાવા.
ખાવા સારું છે, પણ આ તો ડોહા ખાવાનું
ના ના, કેવું બોલો છો શિખર?
આ તો કોક દાળમાં શાકમાં લગી સવાદ હતો હો ડોહા.
આવો આમાં મોટી વહુને બનાવ્યું.
તાર આ કોઈ સારું બનાવી છે. એ કામ મોટી જ બનાવી, આને કોઈ બનાવી નહીં લાગતું એની.
વાવ ગોઠો ફોન લાય.
આ હા હા, ઊભી થા, ઊભી થા.
અરે લાલ સાહેબ દા ફોન ના બેકી મારી હમણાં.
પંચાવન હજાર નો ફોન છે, તમને કઈ ખબર પડે છે? વળી વળી કઈ
હા
આ મોટું
ગામડા વાળાને તો કઈ ખબર જ પડતી નથી.
હા હા, રવા ઊભી
ઊભી થાય ગામમાં.
હો
થા.
આ ગામડા વાળાને ફાવડા
મારો કે તમને ખબર પડે?
પેલા હા, તારા સસરાસી આઈને બેહી ના જવાય મયકન.
હો વળી તો હું તો બેહી ને તમે આયા છો.
તાર
તાણ વળી હું
તને ગામડા વાળા ફાવડા, તારા ગામડાના એક થપ્પડ મેં છે ને તો બધા ગામડા બધા નીકળી જશે.
પણ આ પારીનું ઊભું ના થઈ જવાય નકે. ડોહા, આ જોજે બાપા, લફા ફફર ને આ બોકરા પર બેસી ગયો. ખબર કે આપણે મજા આવી દે મોબાઈલ ને ફેદવાનું. આ મોબાઈલ ઘરમાં નકમો લાવી આલે. છોકરો આલીને જાય પેટો નોકરી જાય લઈ જતો નહીં હંગાતે.
હા કો બા મમ્મી, અમુક પેલા ચાર લઈને આવું, તમે હે ને કોઈ રહેજો,
હા, તો પેલી લઈ જા તો બેસીને શું કરે છે એ?
નહીં આવે એ તો એ તો મોબાઈલ ફેરે ફેરવા દો.
કેમ?
લો બાપા, મારા મોબાઈલ જોવો તમારે. લો
હાલ મેરા ને હોય કોકનો ફોન બોન આવે તો શું.
હો, મારે તો જો તારું મન ફોન ફેરવાનો ટાઈમ છે હો.
એ હા, જો
હા, આ વંગરું વંગરું મારું ફેર
આપણે પેલા ચુંધા માતા પેલા મંદિરમાં બેસી ગયું છે ને એ કાઢ્યા તા મન તો લે કાઢ્યા તી.
કયું કયું
આ પેલું વાવાઝોડું આવે ને ચુંધા માતાના મંદિરે આપણે જતા.
ઓહો, એરું કરી આલું બરો.
લો આવશો હો, જોજો હો, આ બાને બતાવજો.
બાકી ચિકન બા તો જિંદગી પૂરી છે, મોબાઈલમાં તો કોઈ જોવું નહીં. મારા માથા ફૂટી ગયા. એક તો કઈ કઈ જીભ ગહી જાય અને એક તો સંભળાય ના ને બધી રીતે એક બાજુ ડોહાઈ જિંદગીના કંટાળે ને મમ્મી એને વહુ મારા હાઈને પડી છે.
હા તો ત્યાં મંદિરમાં પાણી પી ગયું જો.
હો પોણી પહેલા જીવનમાં પોણી જ ભરી ગયું છે ડોહા.
તાણ
તાના મંદિરમાં તો ભરી ગયું, પણ આખા જીવનમાં પોણી જ છે કે હું મંદિરમાં ભરી ગયું તે. આ ઘરમાં તો સહી એ તો કઈ કહેતા નહીં ને મોબાઈલની પેલી કરો છો ચૂંટિયા માતાનું આમ સન તેમ સન. તારા આ વહુવાનો સંભાળો કા તાર લગી પેલું રાખતા નહીં ને.
તાણ એને લાય છે, મોટો મોઘો મોઘો લઈને આવ્યો તો મોબાઈલ.
તે હવે જાઓ તો હોદે વેવાઈને ફોન કરો. આ હું જોવો દરરોજ દિવસના લમાણ મારે લેવાના. હું તો દરરોજ માથા ધો ચીકુ કઈ મેં ઓર રાખું દરરોજ. તાર એ તો સારું કર્યું આપણે આ જમીન પેલી છે પટેલીઓ આવ્યો ને શું કરવાનું કહો. તાર આ તહેવારમાં ડોહા કોઈ ના આવે ઓય કર
ના કોઈ ભાઈ
તો વધારે ખવાઈ ગયું હશે વકરો છો
હમણાંથી બૈરામ જબરજસ્ત ખાસ કામ કરી કરી
તે રાતના દારો મત મત કરો છો. છોકરો ને વહુ વહુ કરી તો જિંદગી કાઢી નાખી હમણાં ઉપર. હવે લગી હેઠા બેસતા નહીં. જરા શાંતિ કરો કે હવે ડોહા આપણે ક્યાં સુખ આવશે એમ કહેજો.
જિંદગીમાં રાવણ પાણ જઈએ ને પછી બીજો જન્મ આવે ને તાણે આપણું સુખ મળશે.
હમ હમ બીજા જન્મમાં હે એ એ ડોહા એ ખરું કહેવા હો કે આ જન્મમાં તો આપણે સુખ તો પારવાનો જ નહીં, એવું ખરું ને?
એ જન્મ આવે આ મોટો ટાવર ના આવે તો સારું કા
એ નહીં, એ પેલા જમાનામાં તો હવે આપણે શું થશે કહો?
લાગે નહીં મળે કોઈ.
કોઈને આપણે આટલા એસી વર્ષ તો થયા હે.
મમ્મી, હું શું કહું છું તમને,
હા મોટું ટાવર આવી ગયું પાછું મગજ ખાવા.
મને પૈસા આપો ને, મારે બ્યુટી પાર્લરમાં જવું, મારે વાળ થોડા હેર સ્પા કરાવવાનું હે ને એટલા માટે
બોલે આ બ્યુટી પાર્લર શું કહેવાય?
આ અલી આજુ તો પાછો બજારમાં જવું છે. આ આ ખોટા ખર્ચા
બ્યુટી પાર્લર
પૈસા આપો મને.
બેટા ના કરાય તા ખોટા ખર્ચા વાર તહેવાર વગર.
એ બકા આ ટાવર આ જ્યાં ખાવાના પૈસા લઈને તમને બ્યુટી પાર્લરમાં બાલ છે તાર કાકા અમારા બાલ તો આ નહીં ગયા તો બધા.
હજુ જો બેટા
તમારે ચાલે, મારે ના ચાલે.
એ નહીં બેટા ઓફર હું કહું તને. જો આપણો હાલ પગાર આવ્યો નહીં અત્યારે વરસાદના કારણે ખબર પગારે રોકાઈ ગયો છે. ભાઈ નોકરીથી હજુ આવ્યો નહીં બે દાડે બરોબર.
મારે વધારે નહીં જો, મને ખાલી હજાર રૂપિયા તમે આપો.
તે હા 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 હજાર રૂપિયા, ઓહો અમે તો જિંદગીમાં હજાર રૂપિયા એટલે પૈસા
હવ
ચાલો ગૂગલ પે આલી દે. આ બોલે ગૂગલ પે.
સારું, તો મને આપો, પછી મારે પાંચ મિનિટમાં જવું છે મારે.
એ હારું ડોહા, આ તમારી હારી પૈસા માગા ડોહા તારા.
હા થપ્પડ મને તો લોબી થઈ ગઈ.
આ હું છે?
તો ટાવર છે, ટાવર ટાવર કે તમારે નેટ ના આવે ને એટલે.
આ જો કઈ યાર વે.
આ શું પહેર્યું છે?
સાડી પહેરી છે મેં તો.
આવી?
આ પાંચ હજારની લારી આ તારે હારી લઈને મેલી સતે આયા.
પણ શેવું પહેર્યું છે?
નહીં બુરી હેડવાના પહેરવાના કોઈ ઠેકાણા મારતા, શું કરવાનું કો? આખો દારો મારો તો અમદાવાદની હ,
ટાવર શૈલી ના કે તું ભાઈ.
અમદાવાદ બજાર પછી
અમદાવાદની લાયા હે.
અને તને
લાવ્યા છો?
આ ભાઈ હાથે ગમારી લાયા છે બા અમદાવાદથી.
હારી છે, હારી છે, હારી.
હે, આ ઉપર તો હારો પર એ વેસ તો જો કરે.
તમારે ચા પીવી છે માસી?
ના, હારી છે. ના ભાઈ, ચા નહીં પીવી, હારી છે.